પાલનપુરના પારપડા ખાતે 180 ધાણીદાર પ્રજાપતિ સમાજ દ્વારા આયોજિત 25મા રજત જયંતિ સમૂહ લગ્ન મહોત્સવમાં 43 નવદંપતીઓએ સમૂહમાં લગ્ન ગ્રંથિથી જોડાઈ સમાજને નવો રાહ ચીંધ્યો હતો.
પાલનપુર નજીક પારપડા ખાતે આજે 180 ધાન્યધાર પ્રજાપતિ સમાજ દ્વારા એક ઐતિહાસિક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 25 વર્ષથી લગ્ન પ્રસંગે થતા ખોટા ખર્ચાઓ અટકાવવા અને મધ્યમ વર્ગના પરિવારોને આર્થિક ટેકો આપવાના ઉમદા ઉદ્દેશ્ય સાથે શરૂ થયેલી આ પરંપરાને આજે રજત જયંતિ મહોત્સવ તરીકે ભવ્ય રીતે ઉજવવામાં આવી હતી. આ મહોત્સવમાં સમાજના 43 જેટલા નવદંપતીઓએ પવિત્ર અગ્નિની સાક્ષીએ ફેરા ફરી પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે સમાજના ઉદારમના દાતાઓ અને ભામાશાઓ દ્વારા દરેક દીકરીને કરિયાવરમાં તિજોરી, ફ્રિજ, પલંગ અને સોનાની બુટ્ટી સહિત 35 જેટલી ઘર વપરાશની ચીજવસ્તુઓ ભેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવી હતી. આ વર્ષે પર્યાવરણના જતનના સંદેશ સાથે તમામ નવવધુઓને તુલસીના છોડ આપી સન્માનિત કરવામાં આવી હતી, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ ભવ્ય આયોજનમાં રાજકીય અને સામાજિક અગ્રણીઓની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. રાજસ્થાન સરકારના કેબિનેટ મંત્રી જોરારામ કુમાવત, ગુજરાત પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિ, વાવ થરાદ જિલ્લા કલેક્ટર જેએસ પ્રજાપતિ અને પૂર્વ સાંસદ દિનેશ અનાવડિયા સહિતના મહાનુભાવોએ નવદંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ ભરતભાઈ ઘચેલિયા અને 180 ધાન્યધાર પ્રજાપતિ સમાજના પ્રમુખ ભીખાભાઈ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ કન્વીનરોએ સુંદર વ્યવસ્થા પૂરી પાડી હતી. ધારાસભ્ય અનિકેત ઠાકર અને અન્ય અગ્રણીઓએ પણ હાજર રહીને સમાજની આ સંગઠિત શક્તિ અને ખોટા ખર્ચ અટકાવવાની પહેલને બિરદાવી હતી. સમાજના અનેક દાતાઓએ રોકડ દાન આપીને આ રજત જયંતિ મહોત્સવને સફળ બનાવવામાં મહત્વનું યોગદાન આપ્યું હતું. 180 ધાન્યધાર પ્રજાપતિ સમાજે પોતાના 25મા સમૂહ લગ્ન મહોત્સવને યાદગાર બનાવીને સામાજિક એકતા અને કરકસરનો એક ઉત્તમ દાખલો પાલનપુર પંથકમાં પ્રસ્થાપિત કર્યો છે.